હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આમળાનો મુખવાસ બનાવીશું. આ આમળાનો મુખવાસ ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. આમળાનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં છસોથી સાતસો ગ્રામ જેટલા આમળા પાણીથી ધોઈને એકદમ કોરા કરીને લઈ લીધા છે. અહીંયા આમળાને એકદમ કોરા કરવા ખૂબ જ જરૂરી છે. અને હવે આ આમળાને આ રીતે આપણે ખમણીની મદદથી ખમણીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે એકદમ નાની ખમણીનો ઉપયોગ ના કરવો, થોડી મોટી જ ખમણી વાપરવી. અને જે પેલું ખમણ કરવા માટેની જાડી ખમણી આવે ને તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આ જ રીતે હવે આપણે બધા આમળાને ખમણી લઈશું. આમળામાં પુષ્કળ માત્રામાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હોય છે, જેના લીધે આયુર્વેદિકમાં આમળાને સુપરફ્રૂટ કહેવાય છે. એ સિવાય પણ તેમાં વિટામિન એ જેવા ઘણા વિટામિન અને પોષક તત્વો પણ રહેલા છે, જેના લીધે આમળા સ્કિન, હેર, આંખ અને હૃદય માટે ખૂબ જ ફાયદેમંદ છે. આમળાનું રેગ્યુલર સેવન કરવાથી સફેદ વાળ અટકે છે, એટલે કે વાળ કાળા થાય છે અને વાળ ખરતા પણ અટકે છે અને સાથે સાથે સ્કિન પણ એકદમ ગ્લો કરે છે. એટલે આમળા જ્યારે સિઝનમાં મળે ને ત્યારે તો તેનું સેવન કરવું જ જોઈએ, પણ આ આમળાને સિઝન વગર પણ આપણે ખાઈ શકીએ ને તેના માટે આમળાના મુખવાસ, આમળાનું અથાણું, આમળાનો પાવડર જેવી ઘણી રીતે તમે આમળાને સ્ટોર કરીને આમળાની સિઝન વગર પણ તેને ખાઈ શકો છો. બધા આમળાને આપણે ખમણી લઈએ ને ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ આમળા સરસથી ખમણાઈ ગયા છે. તો હવે તેમાં આપણે બધા જ મસાલા ઉમેરીશું, જેમાં સૌથી પહેલાં થોડો સંચળ પાવડર અને મીઠું ઉમેરીશું. આ આમળાના મુખવાસમાં મીઠું તો ઉમેરવાનું જ, પણ તેની સાથે સંચળ પાવડર જરૂરથી ઉમેરજો, કેમ કે સંચળ પાવડરથી ટેસ્ટ મુખવાસનો ખૂબ જ સારો આવે છે અને સાથે સાથે સંચળ પાવડર પણ પાચનમાં ખૂબ જ ફાયદેમંદ છે. ત્યાર પછી તેની સાથે જ તેમાં ખટાશ માટે થોડો આમચૂર પાવડર અને થોડો મરી પાવડર ઉમેરીશું અને ત્યાર પછી આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા મેં ખટાશ માટે આમચૂર પાવડર ઉમેર્યો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો.
અને આ બધા જ મસાલા આમળામાં સરસ રીતે મિક્સ થઈ જાય ને ત્યાર પછી તેને એક વખત ટેસ્ટ કરી લેવું અને તેમાં જો ખારાશ ઓછી લાગતી હોય ને તો તમે ફરીથી થોડું મીઠું અથવા તો સંચળ ઉમેરીને તે ખારાશને એડજસ્ટ કરી શકો છો. આમળાના ખમણમાં બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા પછી હવે તેને આપણે સૂકવીશું. તો તેના માટે અહીંયા મેં એક સાફ પ્લાસ્ટિક લીધું છે અને તેને પણ મેં કપડાં વડે લૂછીને સરસથી ચોખ્ખું કરી લીધું છે. તેના ઉપર હવે આપણે આ ખમણ સૂકવીશું. અહીંયા તમે પ્લાસ્ટિકની જગ્યાએ કોઈ પણ થાળી અથવા તો મોટા કોઈ વાસણમાં પણ તમે આ ખમણને સૂકવી શકો છો, પણ આ ખમણને ક્યારેય પણ કાપડ ઉપર અથવા તો કાગળ ઉપર ના સૂકવવું. આ ખમણને તમે તડકે અથવા તો પંખા નીચે બંને રીતે સૂકવી શકો છો. પંખા નીચે ખમણને સુકાતા અંદાજે બે દિવસ અને તડકે ખમણને સુકાતા એક જ દિવસ લાગશે. પણ જો તમે ખમણને પંખા નીચે સૂકવ્યું હોય ને તો છેલ્લે તડકે સૂકવીને થોડો તેને ક્રિસ્પી કરી લેવો, જેથી આ મુખવાસ લાંબો સમય સુધી સારો રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ બધું જ આમળાનું ખમણ સુકવાઈ ગયું છે અને આ આમળાના ખમણની સાથે જ તમે સાઈડમાં જુઓ તો જોઈ શકો છો કે આમળાના કટકા પણ સૂકવેલા છે. એ મેં પાચક આમળા બનાવ્યા છે. જો તમારે બજાર જેવા જ પાચક આમળા ઘરે બનાવવા હોય અને તેની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. એક દિવસ પછી અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે આપણું આમળાનું ખમણ એટલે કે આમળાનું મુખવાસ સરસથી સુકાઈ ગયો છે. હાથમાં લઈને તેનો ભૂકો કરીને પણ તમે જોઈ શકો છો કે તેનો સરસથી ભૂકો થાય છે. આ રીતે આપણે આમળાના ખમણને સૂકવવાનું છે. આ તૈયાર થયેલા આમળાના મુખવાસને એમનેમ ખાવાની તો મજા જ આવે છે, પણ જ્યારે તમે તલ અથવા તો તલ વરિયાળીનો, અળસીનો કોઈ પણ મુખવાસ કરો તેની સાથે પણ આ મુખવાસ થોડો એડ કરશો ને તો તે મુખવાસ પણ ખાવાની એટલી જ મજા આવશે. આ આમળાના મુખવાસને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અહીંયા ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવું કે આમળાનો મુખવાસ તમે જે ડબ્બામાં ભર્યો હોય તેમાં ભેજનું પ્રમાણ ના આવવું જોઈએ. જો મુખવાસમાં ભેજ લાગશે ને તો તે બગડી જશે. એટલે ક્યારે પણ તમને એવું લાગે કે મુખવાસ થોડો ઢીલો થઈ ગયો છે, એટલે કે હવાઈ ગયો છે, તો તેને તડકે સૂકવીને ફરીથી ડબ્બામાં ભરી લેવો. છે ને આ મુખવાસ બનાવવો કેટલો સહેલો અને આ મુખવાસ ખાવાની પણ એટલી જ મજા આવે છે. તો તમે પણ આ મુખવાસ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.